નમસ્કાર મિત્રો, હું છું નીતા ચૌહાણ. સ્વાગત છે આપનું યુટ્યુબ ચેનલ મહાસત્તા બનેગા મેરા દેશમાં. ધાર્મિક, આધ્યાત્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ લઈને આવતું આપણું આ ચેનલને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ નિઃશુલ્ક છે મિત્રો. અગર તમે તમારા મિત્રો અને સ્નેહીજનો સુધી આ ચેનલ પર આવતી માહિતીઓને પહોંચાડવા માંગતા હો તો વહેલામાં વહેલી તકે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે હું તમારી માટે લઈને આવી છું ભાદરવા સુદ અગિયારસના શુભ દિવસે બાબા રામાપીરે રામ સરોવરની પાળે રણુજા ખાતે જીવંત સમાધિ લીધી હતી, તેની માટેની વધુ માહિતીઓ. બાબા રામાપીરે પીરની સમાધિ. રામદેવજીએ ભાદરવા સુદ અગિયારસને દિવસે ડાલીબાઈની સમાધિ પાસે દસ હાથ છેટે બીજી સમાધિ ખોદાવી. કેસરીયો જામો પહેરી, હાથમાં શ્રીફળ લઈ માતા પિતા, બહેન તથા કુટુંબના રજપૂત સરદારો તથા તમામ નગરજનો સહિત વાજતે ગાજતે રામા સરોવર પર સમાધિ લેવાનું પ્રયાણ કર્યું. પોકરણગઢથી આવેલા તમામ નગરજનો રામા સરોવર પાસે રાહ જોઈને ઊભા હતા. ત્યાં રામદેવજી આવી પહોંચ્યા. એકઠા થયેલા સર્વજનો શ્રીફળ અને કુમકુમથી રામદેવજીને વધાવવા લાગ્યા. રામદેવજી સૌની સમક્ષ કહેવા લાગ્યા કે વહાલા ભક્તજનો, દરેક મહિનાની સુદ બીજને દિવસે પાટોત્સવ કરજો, ભજન ભાવથી અને જમ જાગરણ કરજો અને રાત્રિ વિતાવજો. જ્યાં જમા જાગરણ થતું હશે અને પાઠ પૂરાશે ત્યાં હું અંતરિક્ષમાંથી હાજરા હજુર રહીશ, હાજર રહીશ. મહા અને ભાદરવા માસમાં દસમ અને અગિયારસમાં રણુજામાં મેળો ભરજો. એમાં જે પ્રસાદ આવે તે દસમનો પ્રસાદ મારો અને અગિયારસનો પ્રસાદ ભૈરવ ગુફાના ભૈરવાનો સમજજો. આ મારા આ રામાપીરના છેલ્લા વચનો હતા. જ્યાં જ્યાં ઘીની જ્યોત અને ગુગળનો ધૂપ અને ધોળી ધજા હશે ત્યાં મારી પૂજા ગણાશે. હું મારું સ્મરણ કરનાર મારા ભક્તજનોની ભેરે રહીશ અને મન ધાર્યા હું એમના કામ કરીશ. આ મારું વચન છે. રામદેવજીએ આ પ્રમાણે આજ્ઞા કરીને વચનો સંભળાવી પિતા અજમલજી તથા મિલનદેને દંડવત પ્રણામ કર્યા. વિરમદેવજીને ભાવથી ભેટી એકઠા થયેલા સૌ જનોને નમસ્કાર કર્યા. અજમલજીના હાથે રત્ન કટોરો, વીર ગેડીઓ, અભય અંચળો સમાધિમાં મુકાવી અમલ ડાબ અમર ડાબલી અજમલજીને સોંપી પોતે સમાધિમાં ઉતરીને ઊભા રહ્યા. સૌને આશીર્વાદ આપવા જમણો હાથ ઊંચો કરીને બધાને આશીર્વાદ આપ્યા. હરિઓમના ધ્વનિ સાથે રામદેવજી સમાધિમાં અદૃશ્ય થઈ ગયા. સમાધિ પૂરાઈ ગઈ. સંવત પંદરસો ને પંદરની સાલમાં ભાદરવા સુદ અગિયારસના ગુરુવારના રોજે શ્રી રામદેવજીના નિવારણ પદ લીધું અને અમરાપુરમાં વાસ કર્યો. સંત શિરોમણી બાબા રામદેવપીર કળયુગની જાગતી જ્યોત ગણાય છે. તેમણે અનેકોના જીવનને ધન્ય કર્યા છે. આજે પણ હૃદયથી સ્મરણ કરનાર માટે બાબા રામદેવપીર પ્રત્યક્ષ પરચાધારી છે અને હાજરા હાજર છે. આનો પુરાવો જોવો હોય તો એકવાર નેજાધારીની પગપાળા યાત્રા કરવી પડે અથવા તો ભાદરવામાં ભરાતા મારવાડના મહાકુંભમાં મહાલવું પડે. પગપાળા જતા યાત્રાળુઓ શ્રદ્ધાળુઓને પૂછતા રામાપીરના અગણિત અકલ્પનીય પરચા સંભાળ સાંભળતા હૈયું હરખથી છલકાઈ જાય છે. સંવત પંદરસો પંદરમાં ભાદરવા સુદ અગિયારસને દિવસે બાબા રામદેવ પીરે રામ સરોવરની પાળે રણુજા ખાતે જીવંત સમાધિ લીધી હતી. ત્યારબાદ ઘણા વર્ષો પછી હરજી ભાટીને સાધુ વેશે સાક્ષાત મળ્યા હતા. રામદેવ પીરનો સૌ પ્રથમ અને સૌથી વધુ પ્રસાર અને પ્રચાર હરજી ભાટીએ કર્યો છે. બોલો રામાપીરની જય.
રામાપીરની જય. રામાપીરની સમાધિને જીવંત કરાવતું એક ભજન હું આપની માટે લઈને આવી છું. સૂર્ય તારું અજવાળું રણુજા શેર મારે, રામાપીર સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામાપીરની રે. સૂર્ય તારું અજવાળું રણુજા શેર મારે, રામાપીર સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામાપીરની રે. પિતા અજમલજી રોવે છે દરબાર મારે, પિતા અજમલજી રોવે છે દરબાર મારે, મારા મોભી સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામાપીરની રે.
મારા મોભી સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. સૂર્ય તારું અજવાળું રણુજા શેર મારે, રામા પીર સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. માતા મિલણ દેવ રોવે છે ઘરને બારણે રે, માતા મિલણ દેવ રોવે છે ઘરને બારણે રે. મારા જન્મ્યા સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. મારા જન્મ્યા સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. સૂર્ય તારું અજવાળું રણુજા શેર મારે, રામા પીર સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. વીરા વીરમદેવ રોવે છે રાજગાદીએ રે, વીરા વીરમદેવ રોવે છે રાજગાદીએ રે. મારા વીરા સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. સૂર્ય તારું અજવાળું રણુજા શેર મારે, રામા પીર સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. બેની સગુણા રૂવે છે એને સાસરે રે, બેની સગુણા રૂવે છે એને સાસરે રે. માના જાયા સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. માના જાયા સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે.
સૂર્ય તારું અજવાળું રણુજા શેર મારે, રામા પીર સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. હરજી ભાટી રૂવે છે ઘોડા હાર મારે, હરજી ભાટી રૂવે છે ઘોડા હાર મારે, મારા બાબા સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. મારા બાબા સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. સૂર્ય તારું અજવાળું રણુજા શેર મારે, રામા પીર સમાધિ લેવા જાય, એક ધૂન લાગી છે રામા પીરની રે. રામા પીરની જય.